શું કહેશો, કેટલા પર્સન્ટેજ આવ્યા છે તમને? જેટલા આ શ્રેય મહેનત પાછળ હવે પરિણામ આવ્યું છે, એની પાછળ શ્રેય કોને આપો છો?
આ પરિણામનો શ્રેય મારા માતા પિતા, શિક્ષક અને ધોળકિયા સ્કૂલની તમામ ટીમને જાય છે. શિક્ષકોના તમામ સહકાર છે.
આ મારું નથી દેખાતું ભાઈ યાર.
કેટલી મહેનત કરી હતી વર્ષ દરમિયાન? વર્ષ દરમિયાન મહેનત કેટલી કરી હતી?
ઓકે, આપનું નામ?
ધાર્મિક કથિરિયા ધાર્મિક.
આ શું કહેશો, કેટલા પર્સન્ટેજ આવ્યા છે ને કેવી રીતના તૈયારી કરી?
99.99.
થોડું હરખું રાખજો, ખાસ.
ધોળકિયા સ્કૂલ વાળાએ ખૂબ જ મહેનત કરાવી છે, બહુ જ તનતોડ મહેનત કરી.
વર્ષ દરમિયાન કેવી મહેનત કરવામાં આવી?
જોરદાર મહેનત કરાવી છે. સ્કૂલ વાળા ટીચર તરફથી અમને બહુ સપોર્ટ હતો.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
પર્સન્ટેજ.
12 સામાન્ય પ્રવાહ અને 12 સાયન્સનું પરિણામ ડિક્લેર થવા જઈ રહ્યું છે ત્યારે આનંદની વાત તો એ છે કે ગઈકાલે જ હજી નીટની પરીક્ષા પૂરી થઈ, બાળકો હળવા થયા અને ત્યાં આજે એમને ખૂબ એક આનંદના સમાચાર મળશે. અને એ પરિણામની જ્યારે વાત છે ત્યારે દર વર્ષે ધોળકિયા સ્કૂલ એમ કહો તો ચાલશે, ઘણા બધા વર્ષો થયા, ગુજરાત લેવલે શ્રેષ્ઠ પરિણામ એનું હોય છે. ગયા વર્ષે 12 સાયન્સમાં નેશનલ ફર્સ્ટ હતા, ગુજરાતમાં ગુજકેટ ફર્સ્ટ હતા અને નીટમાં સૌરાષ્ટ્ર કચ્છ ફર્સ્ટ હતા અને બોર્ડના રિઝલ્ટમાં રાજકોટ ફર્સ્ટ હતું. સેમ 12 કોમર્સમાં 10માંથી 9 અમારા બોર્ડ ફર્સ્ટ એટલે કે 99.99 હતા અને ટેન્થમાં રાજકોટમાં ચાર 99.99 હતા અને ચારે ચાર ધોળકિયાના હતા. એમ કહો તો ચાલશે. મારે એટલા માટે રિપીટ કરવું પડ્યું છે કે ધોળકિયા સ્કૂલ દરેક વખતે એનો રેકોર્ડ તોડે છે. હજુ મને અમારું એક સ્કૂલનું પરિણામ ડિક્લેર થયું અને હજુ એમાંથી ચાર વ્યક્તિ એવા મળ્યા કે જેને 99.99. ધોળકિયા સ્કૂલની તો હજી એક જ સ્કૂલનું પરિણામ મારી પાસે આવ્યું છે. પણ આ પરિણામ એટલા માટે શ્રેષ્ઠ હોય છે કારણ કે એના માટે આખું વર્ષ અમારે લોકોને સતત મહેનત કરવી પડે છે. અમારી ટીમ એની પાછળ મહેનત કરે છે અને વાલીઓ પણ, જે વાલીઓને પોતાના બાળકોનું શ્રેષ્ઠ પરિણામ લાવવું છે એ ધોળકિયા સ્કૂલ ઉપર અમારી ઉપર પહેલેથી ભરોસો મૂકી દે છે, એટલે અમે આ રિઝલ્ટ લાવી શક્યા છે. ધોળકિયા સ્કૂલ એમ કહો તો ચાલશે કે એના શ્રેષ્ઠ પરિણામ માટે ગુજરાત લેવલે પ્રખ્યાત છે. આ સેલિબ્રેશન માત્ર ને માત્ર ગુજરાતમાં ધોળકિયા સ્કૂલમાં થાય છે. આજનું પરિણામ પણ બહુ ટૂંકા ગાળામાં આવશે. અમને આશા છે કે ખૂબ શ્રેષ્ઠ હશે. હજી એક સ્કૂલનું પરિણામ આવ્યું જેમાં ચાર વિદ્યાર્થી 99.99 છે.